પોરબંદરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરનારા વાહન ચાલકોને ટ્રાફિક પોલીસ અને જેસીઆઈ દ્વારા સન્માનપત્ર આપીને બિરદાવવામાં આવ્યા હતા. સડક એ દેશ અને દુનિયાની પ્રગતિનું એક અવિભાજ્ય અંગ છે, પરંતુ હાલ આ સડક પર થઈ રહેલા અકસ્માતો આપણા માટે ચિંતા અને ચિંતનનો વિષય બની ગયા છે. માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત પોલીસ અધ્યક્ષ ભગીરથસિંહ જાડેજા અને નાયબ પોલીસ અધ્યક્ષ ઋતુરાબાના માર્ગદર્શન હેઠળ પોરબંદર પોલીસ અને જેસીઆઈ દ્વારા સતત એક મહિના સુધી આ માર્ગ અકસ્માતોને કેવી રીતે નિવારી શકાય તેની જાગૃતિ લાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેસીઆઈ અને પોરબંદર પોલીસ દ્વારા નરસંગ ટેકરી ખાતે ઊભા રહી ત્યાંથી પસાર થતા વાહનોનું નિરીક્ષણ કર્યું હતું. તેમાં હેલ્મેટ પહેરીને, સીટ બેલ્ટ લગાવીને વગેરે માર્ગ સલામતીના નિયમોનું પાલન કરીને વાહન ચલાવતા વાહન ચાલકોને પ્રોત્સાહિત કરવા માટે સન્માનપત્રો અને એક જાગૃત નાગરિક અને આદર્શ વાહન ચાલક તરીકે બહુમાન કરવામાં આવ્યું હતું. આ બહુમાન પ્રાપ્ત થતા વાહન ચાલકોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં ટ્રાફિક પીએસઆઈ કે બી ચૌહાણ, પીએસઆઈ કે એન અઘેરા, જેસીઆઈ પોરબંદરના પ્રમુખ આકાશ ગોંદિયા, સંદીપ કાનાણી, સંજય કારિયા, નિલેશ જોગિયા, કેતન કંટારિયા, અર્જુન કોટેચા, રુચિતા ગંધા, ASI DD Vadhiya, ASI Kanabhai Jogal, head constable Ajaysinh Jadeja, TRB Rambhai Odedara, Rajeshbhai જોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.